અને આટલા વર્ષો સુધી મત આપ્યા પછી આજ આપણી હાલત શું છે અને શું હોવી જોઈએ? તમે જે ભાજપના નેતાનું બટન દબાવ્યું એ નેતા ક્યાં હતો ને ક્યાં પહોંચી ગયો? શક્તિ તમારા હાથમાં તો છે, તમે જેનું બટન દબાવો ને એ માણસ જમીન ઉપરથી આસમાન ઉપર પહોંચી જાય છે. પણ એના નસીબમાં હશે એ આસમાન ઉપર પહોંચી ગયો, આપણને 2 ફૂટ ઉપર તો લઈ આવે. એના નસીબમાં હશે તો બંગલા બની ગયા, પણ આપણા છોકરા માટે શાળા તો બનાવે. તમારા મતથી જે માણસે બંગલા બનાવ્યા એ નેતાએ તમારા બાળકો માટે શાળા ન બનાવી. મત તો એટલા માટે આપ્યો હતો ને કે કાકા તું 50 કરોડનું બૂચ મારીને ભલે 2 બંગલા બનાવે, પણ એક મારા છોકરાની શાળા બનાવી દેજે, એટલે બંનેનું થઈ જાય. આજ ભાજપના બધા નેતાઓ આલિશાન જિંદગી જીવે છે અને ભાજપને મત આપનાર જનતા કોઈ ઘઉં ચોખાની લાઈનમાં ઉભો ઉભો અપમાનિત થાય છે. એક માણસ 4 કિલો ચોખા લેવા હોય, ઘઉં લેવા હોય, ખાંડ લેવી હોય, ગરીબ માણસે તો લાચારી કરવી પડે છે, ભાઈ સાહેબ, બાપા પ્લીઝ. અને સેજે તમે ઊંચા અવાજે બોલો, હક માટે બોલો કે આ ચોખા ખરાબ છે, તો સામી ધમકી આવશે કે તો હવે તારો કાર્ડ બંધ કરાવી દો, કૂપન બુપન માંથી નામ કઢાઈ નાખું, મામલતદારમાં ફોન કરી દો, એમ કરી દો, તેમ કરી દો. તમે જેને મત આપો એ માણસ કરોડપતિ થઈ જાય અને તમારા અધિકારના ઘઉં લેવા હોય કે ચોખા લેવા હોય તો નમીને રહેવું પડે, ડરમાં જીવવું પડે, લાચારી કરવી પડે. શું કામ? મત તો આપણે આપો, આપણા જ મતથી બનેલો માણસ આપણને આવું દબાવી જાય, ડરાવી જાય, તો શું કરવું જોઈએ આપણે? એ માણસને બીજી વાર આવવા દેવો જોઈએ કે ના આવવા દેવો જોઈએ? પણ અહીંયા તો આવી જાય છે, અહીંયા તો દર ચૂંટણી એ જ આવી જાય છે. કોઈ પૂછતું નથી કે આ કેમ આવે છે. એવો તો શું એને ક્રાંતિ કરી નાખી છે કે આજ માણસ પાછો ચૂંટાઈ જાય? સામાન્ય માણસનું જીવન તો જોવો. આ 11 ગામની વાત કરું તમને, સરસ મજાની, સમજો તમે કે આ આગેવાનો ખાસ ધ્યાનથી સાંભળજો. ભાજપના નેતા નહીં કે આ તો હું શું છે, થોડું ઘણું મારા મમ્મીએ ભણાવ્યો, વકીલ બકીલ બનાવ્યો, અંગ્રેજી બંગ્રેજી બહુ સારું ફાવે છે એટલે, નહીતર આ તો છેતરી જાય એવી ગેંગ છે આઠ પાસે. આ બાલીઠા, સાલવાવ, ચીરી, સરવાડા, ચાણોદ, કરવડ, નામધા, કંડોર, મોરાઈ, વાતર અને કુંતા, આટલા ગામ એ વાપી મહાનગરપાલિકામાં લીધા. એનું જાહેરનામું અંગ્રેજીમાં આ ભાઈ મને આપી ગયા કે આટલા ગામ હવે પછી વાપી મહાનગરપાલિકામાં આવશે. આ તમામ ગામની જમીનો જે છે ખેડૂતોની, એ જમીનમાંથી 40% જમીન સરકારમાં વહી જશે. કે એ જમીન સરકારની એટલે કે વાપી મહાનગરપાલિકાની. જેના જેના નામની 7-12 છે એ બધાની 7-12માંથી 40% જમીન વાપી મહાનગરપાલિકાની માલિકી થઈ જશે. 60% તમારી પાસે વધશે. એ 60%ની અંદર 10% જમીનમાં રોડ રસ્તાઓ બનશે, ગટર બનશે, નાળા પુલ બનશે, એટલે તમારી પાસે 50% જમીન બચશે. એટલે અત્યારે તમે 10 વીઘાના માલિક હશો, મહાનગરપાલિકામાં ભળ્યા એટલે તમે 5 વીઘાના નહીં રહો. પણ એક જાદુ છે આની અંદર અંગ્રેજીમાં. અહીંયા સાંસદ સભ્ય તો ભાઈ બહુ ચૈતરભાઈના વખાણ કરે છે, તો આદિવાસીઓ ન્યાય અપાવો. હમણાં હું અંગ્રેજીમાં ચોરી પકડું. આ મારા હાથમાં નોટિફિકેશન નંબર છે 1 જાન્યુઆરીનું 6141 નંબરનું નોટિફિકેશન છે. એમાં કુલ 1, 2, 3, 4 ને 5 ફકરા છે. એમાં છેલ્લો ફકરો લખ્યો એ બહુ મહત્વનો છે કે આ 11 ગામની જમીન 40% જમીન સરકારની થઈ જશે, પણ આ 11 11 ગામની અંદર હાલમાં જે સરકારી જમીન છે એનું શું? સરકારી ગૌચર, સરકારી પડતર, પંચાયતની જમીન એનું શું? તો આમાં અંગ્રેજીમાં લખ્યું છે કે એ જમીન મહાનગરપાલિકા હસ્તક નહીં જાય. તમારું આખું ગામ મહાનગરપાલિકા બની ગયું, પણ તમારા ગામની સરકારી જમીન મહાનગરપાલિકાની જમીન નહીં બને. શું કામ? એ તો ભાજપ વાળાના ભાણિયાઓને, ભત્રીજાઓને, વેવાઈઓને આપવાની છે, એટલા માટે નહીં બને. અંગ્રેજીમાં એવું લખ્યું છે કે further the government land situated within the area of Vapi municipality and Gram Panchayats mentioned in scheduled appended to the said notification shall not vest in the municipal corporation of the city of Vapi. તમારા બાપ દાદાની માલિકીની જમીન વાપી મ્યુનિસિપાલિટીની થઈ જશે, પણ તમારા ગામની સરકારી જમીન વાપી મ્યુનિસિપાલિટીની નહીં થાય. તો એ જમીન કોની? પંચાયત હતી ત્યાં સુધી એ પંચાયતની હતી. પંચાયત રહી નથી, મ્યુનિસિપલ કોર્પોરેશન થઈ ગયું, તો આ સરકારી જમીન કોની? એ તો ભાજપ વાળાના વેવાયોની, જમાઈઓની, એના દીકરીઓના ઘરવાળાની, એના ભાઈ ભત્રીજાની. તમારે શું કરવાનું? તો કે મત આપવાના. મિત્રો વિચારો, આ આબાદ રીતે ચોરી થઈ રહી છે. કોઈ કહેતું નથી આને, કોઈ પૂછતું નથી કે આવા કાગળિયા ગાંધીનગરની એસી ઓફિસમાં બેસીને 4 લાઈન લખી નાખે એટલે મારે ને તમારે માની લેવાનું. તમે અને હું જેને મત આપીએ એ સરકાર ગાંધીનગરની એસી ઓફિસમાં બેસી A4 સાઈઝના એક કાગળ ઉપર 500 અક્ષરો લખે એટલે કાયદો બદલાઈ ગયો, જમીન તમારી છીનવાઈ ગઈ, જીવન છીનવાઈ ગયું, રોજગાર છીનવાઈ ગયો. ખાલી 400 અક્ષર A4 સાઈઝનું એક કાગળ અને એક પ્રિન્ટર લાવે એટલે આપણી જિંદગી બદલી નાખે. આવું હોવું જોઈએ કે ના હોવું જોઈએ? આવું હોવું જોઈએ કે ના હોવું જોઈએ? ભાઈ સરકાર બની છે તો એનો અર્થ એ નથી કે કોમ્પ્યુટરમાં ગમે તે લખો, પ્રિન્ટો કાઢીને સહી કરો એટલે પછી ગમે તેને રોડે ચડાવી દો. અને તમારા કોમ્પ્યુટર, પ્રિન્ટર, સરકાર, A4 સાઈઝના કાગળ અને 400 અક્ષરોમાં એવી જ તાકાત હોય તો બનાવો વાપીની અંદર યુનિવર્સિટી, કોલેજ બનાવો, દવાખાના બનાવો, ખેતીવાડી સંશોધન કેન્દ્ર બનાવો, આદિવાસી સમાજ માટે ભણવાની વ્યવસ્થા ઊભી કરો.
એ વ્યવસ્થા ઊભી કરવામાં A4 સાઇઝનું કાગળ, 500 અક્ષરો ને એક અધિકારીની સહીની જરૂર પડે. અને આદિવાસીઓની જમીન છીનવી લેવામાં A4 સાઇઝનું કાગળ, એક પ્રિન્ટર, 500 અક્ષરો અને અધિકારીની સહીની જરૂર પડે. દોસ્તો, તમે સમજો છો કે આ શું ચાલી રહ્યું છે ગુજરાતમાં? અમે તો બધા નિમિત્ત બન્યા છીએ લોકો માટે લડવાના. તમારા આશીર્વાદ નહીં હોય તો કંઈ થઈ નહીં શકે. અમે બધા નાના માણસો છીએ, સામાન્ય પરિવારના માણસો છીએ. અરવિંદ કેજરીવાલજીએ એક સપનું જોયું કે ગરીબના ઘરના જે સંતાનો હોય એને નેતા બનાવવા છે. ક્યાં સુધી નેતાઓ સામે લાચારી ભર્યો હાથ લંબાવશો કે એ ભાઈ સાહેબ મને આ કરી દો, એ ભાઈ સાહેબ આ કરી દો આપો, તે કરી આપો? નેતાઓ પાસે કંઈ માગવું નથી. આપણો દીકરો નેતા બને ને એના માટેનું પ્લેટફોર્મ આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી ઊભું કર્યું છે. આ ચૈતરભાઈ વસાવા સામાન્ય સાધારણ ગરીબ પરિવારમાંથી આવે છે. ચૈતરભાઈ પાસે બે રસ્તાઓ છે એક આદિવાસીના દીકરા તરીકે. એક કે કોઈ મોટા મોટા નેતાઓ પાસે હાથ લાંબો કરો કે એ બાપા અમારા સમાજને આ હાલો, એ બાપા પેલું હાલો, એ બાપા પેલું હાલો. એ પહેલો રસ્તો છે કે માગો. અને બીજો રસ્તો છે કે ચૈતરભાઈ પોતે આમ આદમી પાર્ટીમાં જોડાઈને ધારાસભ્ય બને અને તાકાતથી વટથી છાતી કાઢીને આદિવાસી સમાજ માટે બોલી શકે, લડી શકે એવો આગેવાન બને. તો તમે વિચારો કે કયો રસ્તો રાઈટ છે, કયો રસ્તો યોગ્ય છે? એ બાપા હાલો હાલો કરવાનો કે જ્યાં નીકળ અહીંથી ચલ ફૂટ, નેતા હું બનીશ, હું ચૂંટણી લડીશ ને બતાવીશ તને દમ કે કેટલો મારા દમ.